મોહ માયા છે જેનાથી હું પોતાની જાતને અલગ નથી કરી શકતો. જેમ કે મારી નોકરી, હું કોર્પોરેટમાં કામ કરું છું. મેં નોકરી છોડવાની ઘણીવાર વિચાર્યું છે, પરંતુ હું છોડી નથી શકતો, કારણ કે હું લાઇફસ્ટાઇલ, મતલબ ઘણો બધો મોહ છોડી શક્યો છું, પરંતુ આ વાળો મોહ જે છે, મતલબ જે ફિક્સ આવક.
તમે નોકરી કરો છો તો રોજ સવારે નોકરી થોડી તમારી પાસે આવે છે. તમે તૈયાર બૈયાર થઈને કાયદેસર રીતે સૂટ પેન્ટ ટાઈ પહેરીને નોકરી પાસે જાઓ છો ને? સમજો તો કે ચાલી શું રહ્યું છે, તમે કોણ છો, તમારી સાથે આ શું થઈ રહ્યું છે? પોતાના જીવનથી, પોતાની નોકરીથી સંતુષ્ટ પણ છો, તો જે વસ્તુની સાથે તમને સુખ છે અને સંતુષ્ટિ છે, એમાં કયો પડકાર બચ્યો છે?
બંધન છે ને આ મારું એક.
જો કોઈ વસ્તુ બંધન હશે મારા માટે, તો વધારેમાં વધારે એ થઈ શકે છે કે તે વસ્તુ મને પકડી લે. આ પ્રકારની વાતની પાછળ ક્યારે પણ ન છુપાતા કે નહીં, મને ખબર છે કે ફિક્સ આવક, આ બધી વસ્તુ મારું નબળું બિંદુ છે, અહીં જ મને લગાવ છે. નહીં, તમને ખબર નથી. રહી વાત એની કે આ બધી વસ્તુ છે, એમાંથી કેવી રીતે બહાર આવી જઈએ, તો જુઓ.
મારો સવાલ હતો કે કોર્પોરેટમાં કામ કરું છું, ઘણા વર્ષોથી ખુશ છું, છતાં પણ મેં નોકરી છોડવાનું ઘણીવાર વિચાર્યું છે, પરંતુ હું છોડી નથી શક્યો, કારણ કે હું લાઇફસ્ટાઇલ, મતલબ ઘણો બધો મોહ હું છોડી શક્યો છું, પરંતુ આ વાળો મોહ જે છે, મતલબ જે ફિક્સ આવક જે હોય છે, આ જે છે ફિક્સ આવક અને લાઇફસ્ટાઇલ, જે મારી એક લાઇફસ્ટાઇલ બની ચૂકી છે, તો અપેક્ષાઓ છે કે જેમ મારા પરિવારની પણ અપેક્ષાઓ છે કે એ લોકોને હું મદદ કરવી પડે છે, ક્યારેક ક્યારેક પૈસા અને સંસાધનો વગેરે વગેરે. તો એક સેટઅપ થઈ ચૂક્યું છે, એમાંથી હું નીકળી નથી શકતો. તમે કહો છો કે પડકારો લેવા જોઈએ, જે તમારું સૌથી મોટું અટેચમેન્ટ છે, એને તમારે ચેલેન્જ કરવું જોઈએ, એવું કંઈક કરવું જોઈએ જેથી તે સંસ્કાર બહાર નીકળી આવે અને તમે કંઈક કરી શકો એના વિશે, એનો મતલબ ઉપયોગ કરી શકો. તો મારો સવાલ એ છે કે આવી જ ઘણી બધી મુશ્કેલીઓ આવે છે જિંદગીમાં, જેમ મતલબ ઘણી બધી મુશ્કેલીઓ, ઘણું બધું દુઃખ મારી જિંદગીમાં પણ આવ્યું છે, તો એમ જ આવી જાય છે, મારા કર્યા વગર જ આવી જાય છે. તો હું એનું પણ તો અવલોકન કરીને મારા મનની શુદ્ધિ કરી શકું છું, શુદ્ધિ કરી શકું છું. મારે નિમંત્રણ આપીને મારે આમંત્રિત કેમ કરવા પડશે? મારે એવા પડકારો કેમ લેવા પડશે જ્યાં મારા નિર્ણયમાં દખલ કરી રહ્યો છું, અવલોકન કરવા માટે, અધ્યાત્મમાં આગળ વધવા માટે?
તમારી મુજબ તમારી જિંદગીમાં તો ખુશ જ છો ને, અને તમે તમારા જીવનથી, તમારી નોકરીથી સંતુષ્ટ પણ છો, તો પછી?
અટેચમેન્ટ છે, મને ખબર છે. ફિક્સ આવક સાથે મને અટેચમેન્ટ છે અને લાઇફસ્ટાઇલ સાથે મને અટેચમેન્ટ છે.
તો જે વસ્તુની સાથે તમને સુખ છે અને સંતુષ્ટિ છે, એમાં કયો પડકાર બચ્યો છે?
પડકાર છે, કારણ કે હું તો બંધન છે ને મારું એક.
આ બંધન તમને પુસ્તકીય રીતે મળ્યું છે. આ બંધન તમને અનુભવમાં થોડી આવી રહ્યું છે. જ્યારે વ્યક્તિ કોઈ વાતને ખરેખર બંધન જાણી લે છે, તો પછી એનું દિવસ રાત પોષણ થોડું કરે છે. જો કોઈ વસ્તુ બંધન હશે મારા માટે, તો વધારેમાં વધારે એ થઈ શકે છે કે તે વસ્તુ મને પકડી લે, તે વસ્તુ મારો પીછો કરે, પછી એ થોડું થઈ જશે કે હું એ વસ્તુનો પીછો કરી રહ્યો છું. તમે નોકરી કરો છો તો રોજ સવારે નોકરી થોડી તમારી પાસે આવે છે. તમે તૈયાર બૈયાર થઈને કાયદેસર રીતે સૂટ પેન્ટ ટાઈ પહેરીને નોકરીની પાસે જાઓ છો ને? જો એને બંધન જાણી લીધું હોત તો તમે તમારા બંધનનો પીછો થોડા કરત. તમે ફરિયાદ કરો, પરંતુ એ કહો છો કે ભાઈ, હું બંધન ત્યાગવા ઈચ્છું છું, પણ બંધન આવીને મને પકડી લે છે, હે ને? તમે તમારી નોકરી છોડી દો તો નોકરી થોડી પાછળથી બૂમો મારતી આવશે કે હાય હાય, મને કેમ છોડી દીધી, બેવફા નીકળ્યા, ચાલો પાછા ચાલો ઓફિસ. હા, નોકરી તમને છોડી દે તો તમે જરૂર મારવા લાગશો. તમે કહેશો, અરે આ શું થઈ ગયું, બહુ ખરાબ થઈ ગયું, ફાયરિંગ થઈ ગયું.
તેવું નહીં કહું, મને ભરોસો છે.
તો છોડી દો.
આજ તો સવાલ છે કે હું છોડીશ કે જ્યારે નોકરી છૂટી જશે તો હું એને.
તમારે છોડવાની નથી, તમારે બસ કંઈ કરવાનું નથી. કાલે સવારે છોડવું એટલે એ થોડું છે કે તમારે દારૂગોળો, તોપગોળો ચલાવવો પડશે. છોડવું એટલે તો એ જ છે બસ કે કંઈ ન કરો. છૂટી ગઈ. નોકરી છોડવા માટે થોડું કંઈ કરવાનું હોય છે. નોકરી ચલાવવા માટે મજૂરી કરવી પડે છે ઘણી બધી. છોડવા માટે શું કરવાનું છે? કંઈ નથી કરવાનું. કંઈ ન કરવું જ તો છે નોકરી છોડવી. આ બધી વાતો હટાવો. આ બધું બહુ પુસ્તકીય અને એકદમ અવ્યવહારિક વાતો છે કે નોકરી છોડવી છે, આ કરવું છે. જે મૂળ વાત છે તે બોધની છે. એના પછી શું કર્મ થશે, શું નિર્ણય હશે, તે બધું પોતાની મેળે થઈ જાય છે. મૂળ વાત એ છે કે શું આપણે સમજીએ છીએ કે ખરેખર શું ચાલી રહ્યું છે, એની પર ધ્યાન આપો. ઠીક છે, એના પછી નોકરી રહેવી હશે તો રહેશે, છૂટવી હશે તો છૂટી જશે. તે બધી એક સહજ વાત છે. તે જોયું જશે. સમજો તો કે શું ચાલી રહ્યું છે, તમે કોણ છો, તમારી સાથે આ શું થઈ રહ્યું છે, આ આખી પ્રક્રિયા શી છે જેને તમે જીવન કહો છો, તે સમજવું જરૂરી છે. ઠીક છે? તમારો જે સવાલ છે એને એટલો સંકીર્ણ, એટલો સંકુચિત ન કરો કે હું નોકરી કરું કે ન કરું અને જીવનમાં દુઃખ આવવાની પ્રતીક્ષા કરું કે બહાર જઈને કોઈ પડકારને આમંત્રિત કરું. આ તમે તમારા સવાલને બહુ વધારે સ્પેસિફિક બનાવી દીધો છે. એનાથી લાભ નહીં થાય. જે મૂળ સમસ્યા છે તે બીજે છે, એટલે ક્યાંક બીજે છે. મૂળ સમસ્યા એ છે કે આપણને ખબર તો હોય કે જીવનમાં ચાલી શું રહ્યું છે. એના માટે જીવનનું અવલોકન કે ખરેખર શું થઈ રહ્યું છે. અને જ્યારે ખબર પડે છે ને ખરેખર શું થઈ રહ્યું છે, તો ખબર પડવી જ સમાધાન હોય છે. જો તમે જાણી જશો કે અટેચમેન્ટ શું હોય છે, તો અટેચમેન્ટ પછી નથી થતું. ઠીક છે, તો આ પ્રકારની વાતોની પાછળ ક્યારેય પણ ન છુપાવો કે નહીં, મને ખબર છે કે લાઇફસ્ટાઇલ અને ફિક્સ આવક, આ બધી વસ્તુ મારું નબળું બિંદુ છે, અહીં પર તો મને અટેચમેન્ટ છે. નહીં, તમને ખબર નથી આ શું છે, ખબર નથી. હા, ઉપર ઉપરથી તમે એક ઉપરછલ્લી અને સૈદ્ધાંતિક વાત કહી રહ્યા છો અને સિદ્ધાંતનું પુનરાવર્તન કરવાથી વાત નથી બનતી. જાણવું એક એકદમ અલગ વસ્તુ હોય છે. જાણવું અને જાણવાનો અર્થ થાય છે કે ઠીક એ સમયે જ્યારે આસક્તિની, આકર્ષણની ઘટના ઘટી રહી છે, ઠીક એ સમયે જોવું કે હમણાં શું થયું, હમણાં હમણાં શું થયું. તો આવું હોય છે. રહી વાત આની, આ બધી વસ્તુ છે, એમાંથી કેવી રીતે બહાર આવીએ, અટેચમેન્ટ વગેરે. તો જુઓ, એક રોટલી હોય છે, તે બહુ ગરમ હોય છે. એકદમ ગરમા ગરમ રોટલી જોઈ છે જે હજુ હમણાં જ ઉતરી હોય ચૂલા પરથી. એને આખી ઉઠાવીને મોઢામાં નાખી દેશો તો એકદમ બળી જશે. તો એના ખૂણામાંથી એક નાનો એવો ટુકડો તોડવામાં આવે છે.
આ જ પ્રક્રિયા ડિટેચમેન્ટ, અનાસક્તિ પર પણ લાગુ પડે છે. તે બધું જેની સાથે જોડાઈ રહેવાનો તમારો જૂનો અભ્યાસ છે, એને તમે તરત નથી છોડી શકતા. એને ખૂણામાંથી તોડવામાં આવે છે, તે પણ એક ટુકડો. પરંતુ આ તૂટવું વગેરે બધું ત્યારે થશે જ્યારે પહેલાં તમને ખબર પડે કે તૂટવાની જરૂર છે. તૂટવાની જરૂર છે તે ખબર પડવી, હું કહી રહ્યો છું, એકદમ એક અલગ વાત હોય છે જ્યારે એને ઘટનાના ક્ષણમાં જ પકડવામાં આવે. નહીં તો નહીં. હવે જુઓ, આજના સત્રમાં મેં કહ્યું હતું કે ગીતાની પાસે ગીતા માટે આવો. તમારા નક્કી કરેલા પ્રશ્નના જવાબ માટે નથી આવ્યા. આજે જ સમજાવ્યું ને? આટલું સમજાવ્યું કે ગીતાની પાસે અને ગુરુની પાસે એક ચોકટું લઈને ન આવો. અને તમે તો કાયદેસરનું ચોકટું જ લઈને આવ્યા છો કે મારો આ નિશ્ચિત પ્રોબ્લેમ છે. એમાં ગીતાને સંબંધિત તમે શું પૂછ્યું? તમને ગીતા તો જોઈતી જ નથી. તમે તો કહી રહ્યા છો મને મારી વસ્તુનું કહી દો, એનાથી શું ખબર પડે? હું આરોપ વગેરે નથી લગાવી રહ્યો. હું બસ તમારું ધ્યાન દોરી રહ્યો છું કે તમે કેટલીક વાતોને સમજો. એનાથી એ ખબર પડે છે કે ગીતાથી વધારે મહત્વ હું મારા જીવનને આપી રહ્યો છું, કારણ કે તે મહત્વપૂર્ણ છે એટલે તમને પકડેલું છે. એને થોડું પાછળ છોડીને બસ સાંભળો કે કૃષ્ણ કહી શું રહ્યા છે. હોઈ શકે જે વસ્તુએ તમને પકડેલી છે તે પોતાની મેળે એની પકડ ઢીલી કરી દે. બે વાતો હોય છે, ગ્રંથોનું નિષ્કામ અધ્યયન અને પોતાના જીવનનું નિર્મમ અવલોકન. પોતાની જિંદગીને એવી રીતે જુઓ જાણે કે કોઈ બીજાની છે, અને ગ્રંથને સાંભળો કોઈ ઈચ્છા વગર, કોઈ ઉદ્દેશ્ય વગર, એની પાસેથી કંઈ માંગ્યા વગર. અને તમારી જિંદગીને જુઓ જાણે કોઈ કેસ સ્ટડી કરી રહ્યા છો, જાણે કોઈ બીજાની જિંદગી. અને આ બંને વસ્તુ જ્યારે એકસાથે થઈ જાય છે તો ઘણા બધા સવાલ પોતાની મેળે પાછળ છૂટી જાય છે. તમારી સાથે પણ થઈ જશે. આમાં સાચા મનથી થોડો પ્રયાસ કરો, થઈ જશે.